ક્યારે વિચાર આવ્યો છે કે આપણી સાથે ચાલતી પેલી કાળી આકૃતિ, એટલે કે આપણો પડછાયો, એ ખરેખર છે શું? ચાલો, આજે આપણે પ્રકાશની દુનિયાની અંદર ડોક્યું કરીએ. અને આ સફરમાં આપણો ગાઈડ કોણ બનશે ખબર છે? આ સાવ સાધારણ લાગતો પડછાયો જ.
તો સવાલ એ છે કે પડછાયો ખરેખર છે શું? આમ તો આપણે રોજ જોઈએ છે, એટલે કદાચ બહુ વિચારતા નથી, પણ આનો જવાબ બહુ રસપ્રદ છે, કારણ કે એ આપણને એ સમજાવશે કે આપણે આખી દુનિયાને કેવી રીતે જોઈએ છીએ. તો ચાલો આ ભેદ ઉકેલીએ.
યાદ છે, આપણે બધાએ નાનપણમાં દિવાલ પર હાથથી પેલા જાનવરોને એવું બધું બનાવવાની ગેમ તો રમી જ હશે. કેટલી મજા આવતી હતી, નહીં? પણ ત્યારે આપણને ક્યાં ખબર હતી કે આપણે રમત રમતમાં પ્રકાશ અને પડછાયાના નિયમો સાથે જ એક પ્રકારનો પ્રયોગ કરી રહ્યા હતા. ચાલો સમજીએ કે આ બધું કામ કઈ રીતે કરે છે.
તો હવે આપણી જિજ્ઞાસા જાગી ગઈ છે, તો ચાલો એક જાસૂસની જેમ આ પડછાયાના રહસ્યને ઉકેલવાનું શરૂ કરીએ. અને આપણો પહેલો સુરાગ શું છે? એ સમજવું કે પડછાયો બને જ કેવી રીતે.
ઓકે, તો આ પડછાયાની પઝલનો પહેલો પીસ છે અપારદર્શક પદાર્થ. હવે આ શું છે? સાવ સિમ્પલ, એવી કોઈ પણ વસ્તુ જે પ્રકાશને પોતાની આરપાર જવા દેતી નથી. જેમ કે વિચારો, એક દિવાલ, કોઈ જાડું પુસ્તક, અરે આપણું પોતાનું શરીર પણ. આ બધી વસ્તુઓ પ્રકાશનો રસ્તો રોકી લે છે. બસ.
તો સમજો કે પડછાયો બનાવવા માટે એક સિક્રેટ રેસિપી છે અને એમાં ફક્ત ત્રણ જ વસ્તુઓ જોઈએ. પહેલું, પ્રકાશનો કોઈ સોર્સ, જેમ કે સૂરજ કે પછી ઘરમાં કોઈ બલ્બ. બીજું, એક અપારદર્શક પદાર્થ, જે આપણે હમણાં જ સમજ્યા, જે પ્રકાશને રોકે. અને ત્રીજું, એક સપાટી અથવા સ્ક્રીન, જેના પર પડછાયો દેખાય.
આ જુઓ, આ એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. અહીં ટોર્ચ છે, આપણો પ્રકાશનો સોર્સ. આ વ્યક્તિ એ અપારદર્શક પદાર્થ છે, જેણે પ્રકાશનો રસ્તો રોક્યો, અને પાછળની દિવાલ એ સ્ક્રીન છે, જેના પર પડછાયો બને છે. બસ, આ ત્રણ વસ્તુઓ ભેગી થાય એટલે પડછાયો બને. આમાંથી એક પણ ગાયબ હોય તો પડછાયો નહીં બને. સિમ્પલ.
સારો, તો પડછાયો કેવી રીતે બને છે એ તો સમજાઈ ગયો, પણ હવે વાત કરીએ એના અમુક સિક્રેટ રૂલ્સની. હા, એના પણ નિયમો હોય છે અને આ નિયમો જ સમજાવશે કે પડછાયા હંમેશા એક ચોક્કસ રીતે જ કેમ વર્તે છે.
તો પડછાયાના ત્રણ ગોલ્ડન રૂલ્સ છે. પહેલો નિયમ, પડછાયો હંમેશા લાઇટ સોર્સની ઓપોઝિટ સાઇડ પર જ બને. બીજો, પડછાયાનો જે શેપ હોય છે એના પરથી આપણને વસ્તુના આકારનો અંદાજ આવી શકે છે. અને ત્રીજો, જે બહુ જ રસપ્રદ છે, કે વસ્તુનો કલર ભલે ગમે તે હોય, લાલ, પીળો કે લીલો, પડછાયો હંમેશા કાળો જ હોય છે. કેમ? કારણ કે પડછાયો બીજું કાંઈ નહીં, પણ ફક્ત પ્રકાશની ગેરહાજરી છે. જ્યાં પ્રકાશ નથી ત્યાં અંધારું, એટલે કે કાળો રંગ.
ચલો, હવે પડછાયાથી આગળ વધીને પ્રકાશના એક ઊંડા રહસ્યને સમજીએ. અને આ માટે આપણે એક બહુ જ સિમ્પલ પણ પાવરફુલ ટૂલ વાપરવાના છીએ, પિનહોલ કેમેરા. હા, એક સાધારણ બોક્સ, પણ આ બોક્સ આપણને પ્રકાશના વર્તન વિશે કંઈક એવું બતાવશે જે કદાચ આપણે વિચાર્યું પણ નહીં હોય. અને આ પિનહોલ કેમેરા બનાવવો એકદમ સહેલો છે. બસ એક બોક્સ જોઈએ, એમાં એક નાનકડું કાણું અને સામે એક સ્ક્રીન. બસ આટલું જ. પણ આ નાનકડું સાધન આપણને પ્રકાશના સ્વભાવ વિશે કંઈક બહુ મોટું અને અસાધારણ શીખવશે. હવે જરા વિચારો, બહાર એક તેજસ્વી ઝાડ છે. એમાંથી આવતો પ્રકાશ આપણે આ નાના કાણામાંથી પસાર થવા દઈએ તો પેલી સ્ક્રીન પર શું દેખાશે? એક નાનકડા ઝાડની છબી કે પછી ખાલી એક ઝાંખો ડાઘ કે પછી કંઈક સાવ અલગ જ? જવાબ છે એકદમ આશ્ચર્યજનક. સ્ક્રીન પર એ ઝાડની આખી ઇમેજ દેખાય છે, પણ એ ઊંધી છે. હા, ઊંધી. અને આ કોઈ જાદુ નથી, આ તો ફિઝિક્સનો એક બેઝિક નિયમ છે જે કામ કરી રહ્યો છે. અને આ જ નિયમ આપણને પ્રકાશનું સૌથી મોટું રહસ્ય બતાવશે. તો પિનહોલ કેમેરાએ આપણને એક બહુ મોટો સંકેત આપ્યો છે. હવે સમય છે એ રહસ્ય પરથી પડદો ઉઠાવવાનો અને પ્રકાશના એક સૌથી મોટા ગુણધર્મ વિશે જાણવાનો. અને એ રહસ્ય છે, પ્રકાશ હંમેશા સીધી લીટીમાં જ મુસાફરી કરે છે. બસ આટલું જ. કારણ એકદમ સિમ્પલ છે. ઝાડના ઉપરના ભાગમાંથી આવતો પ્રકાશ સીધો નીચેની તરફ જાય છે અને નીચેના ભાગમાંથી આવતો પ્રકાશ સીધો ઉપરની તરફ. એટલે જ પેલી ઇમેજ ઊંધી બને છે. આ એકદમ પરફેક્ટ રીતે બતાવે છે કે પ્રકાશ કેવી રીતે વર્તે છે. ઓકે, તો અત્યાર સુધી આપણે એ જોયું કે જ્યારે પ્રકાશને રોકવામાં આવે ત્યારે શું થાય છે. પણ હવે વિચારો કે જ્યારે પ્રકાશ કોઈ એવી વસ્તુ સાથે અથડાય જેને એ પાર ન કરી શકે, જેમ કે એક અરીસો, ત્યારે શું થાય? અહીંયા આવે છે કહાણીમાં એક નવો ટ્વિસ્ટ, જેને આપણે કહીએ છીએ પરાવર્તન, એટલે કે રિફ્લેક્શન. આ તો આપણે બધાએ ઘરે ક્યારેક ને ક્યારેક કર્યું જ હશે. એક અંધારા રૂમમાં અરીસા પર ટોર્ચ મારો. શું થાય છે? પ્રકાશ ત્યાં અટકી નથી જતો. એ તો ત્યાંથી ઉછળીને, એટલે કે બાઉન્સ થઈને દિવાલ પર કોઈ બીજી જગ્યાએ પડે છે. પ્રકાશના આ બાઉન્સ થવાને જ આપણે પરાવર્તન અથવા રિફ્લેક્શન કહીએ છીએ. અને આ કાંસકાવાળો પ્રયોગ તો જુઓ, કેટલો સરસ રીતે સમજાવે છે. કાંસકો પ્રકાશના એક મોટા કિરણને ઘણી બધી પાતળી લાઈનોમાં વહેંચી દે છે અને આપણે ક્લિયરલી જોઈ શકીએ છીએ કે આ બધી લાઈનો પહેલાં તો સીધી લીટીમાં અરીસા સુધી જાય છે અને પછી ત્યાંથી એક ચોક્કસ એંગલ પર બાઉન્સ થાય છે. આ એક જ પ્રયોગમાં આપણને બે વસ્તુઓનો પુરાવો મળે છે: પ્રકાશ સીધો ચાલે છે અને તે રિફ્લેક્ટ પણ થાય છે.
તો હવે આપણને પડછાયા અને પરાવર્તન વચ્ચેનો મુખ્ય તફાવત સમજાઈ ગયો. એકદમ સિમ્પલ છે. પડછાયો એટલે જ્યારે પ્રકાશ બ્લોક થાય છે અને પરાવર્તન એટલે જ્યારે પ્રકાશ બાઉન્સ થાય છે. એકમાં પ્રકાશ ગાયબ છે અને બીજામાં પ્રકાશ ફક્ત પોતાની દિશા બદલે છે.
તો આ આખી વાતચીતમાંથી પ્રકાશ વિશેની ત્રણ મોટી વાતો આપણને જાણવા મળી. પહેલી, પ્રકાશને રોકી શકાય છે, જેનાથી પડછાયા બને છે. બીજી, પ્રકાશ હંમેશા સીધી લીટીમાં જ ચાલે છે. અને ત્રીજી, પ્રકાશ કોઈ સપાટી પરથી બાઉન્સ થઈ શકે છે, જેને આપણે રિફ્લેક્શન કહીએ છીએ. બસ, આ ત્રણ સિમ્પલ નિયમો જ એ દરેક વસ્તુનો આધાર છે જે આપણે આપણી આસપાસ જોઈએ છે.
આ ત્રણ સાવ સાદા નિયમો જ આપણી આખી દુનિયાને આકાર આપે છે. પડછાયાથી લઈને સૂર્યગ્રહણ સુધી બધું જ. જે રીતે આપણે અરીસામાં જોઈએ છે, જે રીતે રાત્રે આકાશમાં તારા જોઈએ છે, બધે જ આ નિયમો કામ કરે છે. તો હવે પછી જ્યારે પણ કોઈ પોતાનો પડછાયો જુએ, તો એ યાદ રાખજો કે એ ફક્ત અંધારું નથી, એ તો બ્રહ્માંડના સૌથી મૂળભૂત નિયમોમાંથી એકનું જીવંત પ્રદર્શન છે.